નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે થોડા દિવસ પહેલા બોલિવૂડના પીઢ અભિનેતા ધર્મેન્દ્રને હોસ્પિટલમાં દાખલ થવાના સમાચાર આવ્યા હતા. 90 વર્ષના અભિનેતાને મુંબઈની એક હોસ્પિટલમાં રૂટીન ચેકઅપ માટે લઈ જવામાં આવ્યા હતા અને તેની ટીમે આ સમાચાર શેર કર્યા હતા. જી હા મિત્રો, તો તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે જોકે મિત્રો, મળતી માહિતી પ્રમાણે અહેવાલો અનુસાર શ્વાસ લેવામાં તકલીફની ફરિયાદ બાદ હોસ્પિટલમાં વધારે દાખલ રાખવામાં આવ્યા હતા. તો સોમવારે સવારે ધર્મેન્દ્રની પત્ની અને અભિનેત્રી હેમા માલિની મુંબઈ એરપોર્ટ પર જોવા મળી હતી અને પાપારાજીઓએ ધર્મેન્દ્રના સ્વાસ્થ્ય વિશે પૂછપરછ કરી હતી. જોકે મિત્રો, તમને વધુમાં જણાવી દઈએ કે પાપારાજી એકાઉન્ટ્સ પર શેર કરાયેલા તેમના તાજેતરના વિડીયોમાં હેમા માલિનીને ફૂલોના ગુલાબી અને સફેદ સલવાર સૂટમાં મુંબઈ એરપોર્ટ પર પહોંચતા જોઈ શકાય છે. જોકે મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે ફોટોગ્રાફરનું સ્વાગત કરવા માટે તે થોભ્યા પછી તેને ધર્મેન્દ્રના સ્વાસ્થ્ય વિશે અપડેટ આપી હતી. તો હેમાએ હાથ જોડીને ભગવાનનો આભાર માનતા અને સરળ ઓકે સાથે પ્રતિક્રિયા આપતા પુષ્ટિ કરી કે ધર્મેન્દ્ર સ્વસ્થ છે. જી હા મિત્રો, તો અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.